Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સુરતમાં ખૂબ જ વખણાતા સરસિયા ખાજા બનાવીશું. તો ચાલો ખાજા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે 500 ગ્રામ મેંદો લઈ લઈશું. 500 ગ્રામ મેંદામાંથી આપણે એક વાટકી જેટલો મેંદો અલગ કરી લઈએ. હવે આપણે એક પેન ગરમ મૂકીએ અને તેમાં અડધો કપ તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક કપ મેંદો જે અલગ કરીને રાખ્યો છે ને તે ઉમેરી દઈએ. હવે આ મેંદાને આપણે શેકવાનો છે. મેંદાને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું અને તે એકદમ સરસ ગુલાબી રંગનો થાય અને તે હળવો થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસીપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો એકદમ સરસ જેમ લોટ શેકાતો જશે ને તેમ તે આવો હળવો થતો જશે અને મિશ્રણ પહેલાં કરતાં થોડું ઢીલું થઈ જશે અને તેમાંથી સરસ એવી સુગંધ આવવા લાગશે. હજુ પણ આપણે લોટને એકાદ મિનિટ વધુ શેકીશું. એકાદ મિનિટ રહીને તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આવી રીતનો લાઇટ પિંક કલર થાય ને એટલે આ સમયે ગેસ ઓફ કરી દઈએ અને શેકાયેલો લોટ એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડો કરવા માટે રાખી દઈએ. લોટ ઠંડો થાય છે ને ત્યાં સુધીમાં ખાજાનો લોટ બાંધવા માટે એક પેન ગરમ મૂકીશું. તેમાં અડધો કપ તેલ અને અડધો કપ પાણી ઉમેરી દઈએ. તેલ અને પાણી ગરમ થાય ને ત્યારે તેમાં અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. ત્યારબાદ પાણી એકદમ સરસ ઉકળી જાય ને તેવું ગરમ કરીએ. પાણીને ઉકળતા એકાદ મિનિટ જેટલો સમય લાગશે. એકાદ મિનિટ બાદ ગેસ ઓફ કરી દઈએ અને પાણીને ઠંડુ કરવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં લોટ પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તેમાં 2 ચમચી સફેદ મરીનો પાવડર, 2 ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે તો તેને સાઈડ પર રહેવા દઈએ અને પાણી પણ ઠંડુ થઈ ગયું છે તો તેમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું.
હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આપણે 2થી 3 મિનિટ માટે આવી રીતે મિક્સ કરીશું, જેથી તેલ અને પાણી એકરસ થઈ જાય અને સોડા સરસ રીતે પીગળી જાય અને મિશ્રણ આવું ઘટ તૈયાર થાય. આવી રીતનું ઘટ મિશ્રણ તૈયાર થાય ને ત્યારબાદ મેંદો લઈ લઈશું અને તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને બરાબર રીતે મિક્સ કરી અને લોટને બાંધી દઈએ. અહીં આપણે એકદમ સરસ નરમ લોટ બાંધવાનો છે. આપણે જે રોટલી બનાવવા માટે બનાવતા હોઈએ ને તેના કરતાં પણ આપણે થોડો ઢીલો લોટ રાખીશું. જો જરૂર પડે તો 2થી 3 ચમચી જેટલું પાણી વધુ ઉમેરવું. હવે લોટ બંધાઈ ગયો છે. લોટ બંધાઈ ગયા બાદ 1થી 2 મિનિટ માટે તેને આપણે ટીપી લઈશું. તો આવી રીતે આપણે જોરથી તેને કાથરોટમાં પછાડીશું, જેથી તે એકદમ સરસ નરમ થાય અને ખાજા તેના એકદમ સરસ તૈયાર થાય. હવે 2 મિનિટ લોટને ટીપી લીધા બાદ ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ બાદ એક પ્લેટ લઈ લઈશું અને તેમાં આ લોટને આપણે લઈ લઈએ અને ત્યારબાદ તેને આપણે આવી રીતે હાથેથી ફેલાવી દઈએ. હવે પ્લેટમાં લોટ એકદમ સરસ ફેલાવી લીધા બાદ 2 ચમચી જેટલું તૈયાર કરેલું મિશ્રણ આવી રીતે ઉમેરી અને બરાબર રીતે પાથરી દઈશું. મિશ્રણ એકવાર પથરાઈ જાય ને ત્યારબાદ આપણે તેને આવી રીતે અડધું કરીને ફરી પાછું લોટને આખી પ્લેટમાં ફેલાવી દઈએ. ફરી પાછું મિશ્રણ ઉમેરીએ અને તેને પાથરી દઈએ અને ફરી પાછું અડધું કરીને તેને આખી પ્લેટમાં ફેલાવી દઈએ. આવી રીતે આપણે 5થી 6 લેયર તૈયાર કરીશું. ખાજા બનાવતી વખતે આ પ્રોસેસ જરૂરથી કરવી, તેને સ્કીપ ના કરવી. આવી રીતે આપણે લેયર ઉપર લેયર બનાવીશું ને તો ખાજા જ્યારે તળીશું ત્યારે તેમાં એકદમ સરસ પડ તૈયાર થશે અને ખાજા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. 5થી 6 લેયર થઈ જાય ને ત્યારબાદ આપણે બધું જ બરાબર મિક્સ કરીને એકદમ સરસ લોટ તૈયાર કરી લઈએ. તો હવે આ લોટમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. હવે બધા જ લુવા તૈયાર થઈ ગયા છે, તો તેને સાઈડ પર રહેવા દઈએ અને એક લુવો આપણે રોટલી બનાવવાની પાટલી પર લઈ લઈશું. તેને હાથેથી આપણે આવી રીતે થોડો ફેલાવી દઈએ. આવી રીતે મીડિયમ થીક રહે ને તેવી રીતે તૈયાર કરીશું. હવે તેમાં આપણે આવી રીતે હોલ બનાવી લઈશું. તો આવી જ રીતે બધા જ લુવામાંથી ખાજા તૈયાર કરીએ.
હવે લુવામાંથી ખાજા બનાવી લીધા છે, તો તેને આપણે ગરમ તેલમાં તળી લઈએ. ખાજાને તળાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. ખાજાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને તે એકદમ આવા ક્રિસ્પી તૈયાર થાય ને ત્યાં સુધી તળી લઈએ. અને તળ્યા બાદ તેને આપણે આવી રીતે જાળીમાં ઊભા ગોઠવીશું, જેથી તેલનો ભાગ રહી ગયો હોય ને તો તે નીતરી જાય. તો અહીં બધા જ ખાજા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ખાજા કેટલા સરસ તૈયાર થયા છે. તો હવે ખાજાને આપણે સર્વ કરીશું. ખાજાને સુરતમાં કેરીના રસની સાથે સર્વ કરવામાં આવે છે. કેરીના રસની સાથે ખાજા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે ખાજા. તો એકવાર આ સરસિયા ખાજા જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.